હેલો સ્ટુડન્ટ્સ, તો અગેઇન આપનું બધાનું સ્વાગત છે તમારી બ્યુટીફુલ ચેનલ ડેલ્ટા હબની અંદર, કે જ્યાં આજે આપણે ધોરણ 12 ચેપ્ટર નંબર 3 નો એક એવો ટોપિક કે જે થિયોરિટિકલ એટલો ઇમ્પોર્ટન્ટ નથી, પણ હા, એનું ઇક્વેશન અને એના અમુક ખાસ કિસ્સાઓ તમારે દાખલા અને MCQ ગણવા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ટોપિક છે તમારી પાસે વિદ્યુત કોષ, emf અને આંતરિક અવરોધ. તો એક વસ્તુનો તમે મને સિમ્પલ જવાબ આપી દો કે વિદ્યુત કોષ એટલે તો તમારી પાસે બેટરી થાય, emf ને દર્શાવશું એપ્સિલોન વડે અને આંતરિક અવરોધને દર્શાવશું આર વડે. તો આના માટે તમને જે સવાલ પૂછાય છે કે વિદ્યુત કોષના emf, voltage એટલે કે ટર્મિનલ વોલ્ટેજ કે જે બાહ્ય અવરોધ ઉપર હોય છે એ, અને આંતરિક અવરોધ સમજાવી તેમની વચ્ચેનો સંબંધ મેળવવાનો કીધો છે, બરાબર? એટલે કે તમારે emf એટલે કે એપ્સિલોન, ટર્મિનલ વોલ્ટેજ એટલે કે વી અને આંતરિક અવરોધ એટલે કે આર સમજાવવાનો છે અને એમની વચ્ચેનો જે છે એ સંબંધ મેળવીને દેવાનો છે. હવે એના માટે સૌથી પહેલા તો મારે તમને જે વિદ્યુત કોષ છે ને એ કોષ ડીપમાં સમજાવવો પડે. ડીપમાં ટેન્શન લેવાની જરૂર નહીં. જો હું તમને સમજાવું, તમારી સમક્ષ એક વિદ્યુત કોષ આપેલો છે જેના બે ધ્રુવો તમારી સમક્ષ છે, બરાબર? અને આ વિદ્યુત કોષની અંદર જે છે એ વિદ્યુત દ્રાવણ ભરેલું છે. હવે એક્ઝેક્ટ થશે શું? તો કે અહીંથી વિદ્યુત પ્રવાહ નીકળો, બાહ્ય અવરોધ આરમાંથી પસાર થયો અને એ વિદ્યુત પ્રવાહ, અહીંયા નિશાની ખોટી આવી ગઈ છે, એ વિદ્યુત પ્રવાહ આ દિશામાં જ પસાર થાય, બરાબર છે? અને એ વિદ્યુત પ્રવાહ અહીંથી પસાર થઈ અને ફરી પાછો અહીંથી પાછો આવ્યો. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી, બરાબર? તો અહીંયા વિદ્યુત પ્રવાહ કોષમાંથી વિદ્યુત પ્રવાહ નીકળો એટલે કે વિદ્યુત ભારનું વહન થયું. એ વિદ્યુત ભારનું વહન થઈને અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આવ્યો, બરાબર? અને ફરી પાછો એ વિદ્યુત પ્રવાહ ફરી પાછો અહીંયા એક ધ્રુવ ઉપર જમા આવ્યો. હવે મને એક વાતનો સિમ્પલ જવાબ આપો, શું આ કાંઈ ઇન્ફાઇનાઇટ એનર્જી વાળો સ્ત્રોત તો નથી? એનો મતલબ કે તમારો જે વિદ્યુત ભાર જે છે, બરાબર, એ એનોડમાંથી પસાર થઈને અહીંથી એનોડમાંથી નીકળીને ફરી પાછો અહીંયા કેથોડ સુધી આવશે. અંદરની બાજુએ આ વિદ્યુત ભાર જે છે એ આવા વિદ્યુત દ્રાવણમાંથી પસાર થઈને ક્યુ જેટલો વિદ્યુત ભાર જે છે એ પી બિંદુ સુધી ફરી પાછો અહીંયા આવશે. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી. તો ક્યુ વિદ્યુત ભારને વિદ્યુત દ્રાવણમાંથી પસાર થવા માટે જે આંતરિક અવરોધનો સામનો કરવો પડશે, કોનો સામનો કરવો પડશે? તો કે વિદ્યુત દ્રાવણમાંના શું? તો કે આંતરિક અવરોધનો સામનો કરવો પડશે. તો અહીંયા દેખીતી રીતે મારી પાસે બે અવરોધો આવ્યા. એક આંતરિક અવરોધ આર કે જે વિદ્યુત દ્રાવણનો હતો અને બીજો એક અહીંયા જે કેપિટલ આર જે છે એ તમારો કયો અવરોધ છે? તો કે બાહ્ય અવરોધ તો છે જ, બરાબર? હવે સિમ્પલ મને એક વસ્તુનો જવાબ આપો કે જે પસાર થઈ રહેલો વિદ્યુત ભારનો જથ્થો તો સમાન જ છે, એનો મતલબ કે વિદ્યુત પ્રવાહ પણ કેવો છે? સમાન જ છે. તો લોજિકલી મારી પાસે બાહ્ય અવરોધ અને આંતરિક અવરોધ ઉપરના બે વોલ્ટેજ ડ્રોપ મળે. બાહ્ય અવરોધ પરનો વોલ્ટેજ ડ્રોપને હું આઈઆર કહું અને આંતરિક અવરોધ પરના વોલ્ટેજ ડ્રોપને આઈ ઇન્ટુ સ્મોલ આર કહીશ. હવે આ બંને વોલ્ટેજ ડ્રોપ આવ્યા ક્યાંથી? તો કે એ આવ્યા બેટરીના EMF માંથી. અચ્છા સર, EMF એટલે શું? Electromotive force. ભાઈ, એક વસ્તુ સમજી લો કે એનું નામ ભલે ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ છે, પણ એ એક પણ પ્રકારનું બળ નથી. એ માત્ર ને માત્ર બેટરીનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જ છે. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી. તો સિમ્પલ વસ્તુ સમજી લો કે બેટરીના EMF જે છે એ કોના બરાબર હશે? તો કે ભાઈ, સિમ્પલ વસ્તુ છે કે બંને ઉપરના જે વોલ્ટેજ ડ્રોપ થયો એ પૂરું કોણે પાડ્યું? તો કે બેટરીએ. તો બેટરીનું EMF જે છે એ બાહ્ય અવરોધ પરના વોલ્ટેજ ડ્રોપ એટલે કે IR અને આંતરિક અવરોધ પરના વોલ્ટેજ ડ્રોપ એટલે કે I into small R બરાબર હશે. ચલો, આટલી વસ્તુ ખબર પડી. અરે ભાઈ, હવે તો બહુ સિમ્પલ થઈ ગયું. સર, બાહ્ય અવરોધ પરના વોલ્ટેજ ડ્રોપ જે છે એને તો આપણે શું કહેતું હતું? તો કે એને તો આપણે ટર્મિનલ વોલ્ટેજ કીધો હતો. તો epsilon is equal to V plus I into R, આ ઇક્વેશન છે. અને હવે એમાં માત્ર ને માત્ર જો તમે V ને સૂત્રનો કર્તા બનાવી દો તો V is equal to epsilon minus IR, આ ઇક્વેશન બને. અને બસ, આ વસ્તુ તો જોતું હતું, આ વસ્તુ તો આપણને જોઈતી હતી. તો આ V is equal to epsilon minus IR જે આ ઇક્વેશન મળ્યું ને, આ જે છે ને એ તમારું ટર્મિનલ વોલ્ટેજ, બેટરીના EMF અને આંતરિક અવરોધ વચ્ચેનો સંબંધ છે. ભાઈ, બહુ સિમ્પલ વસ્તુ સમજી લો. તમારી સમક્ષ બેટરી છે. બેટરીમાંથી ઓબ્વિયસ છે કે વિદ્યુત ભાર પસાર થઈ રહ્યો છે. વિદ્યુત ભાર એક ધ્રુવ પરથી બીજા ધ્રુવ પર આવે અને ત્યાંથી અહીંયા વિદ્યુત પ્રવાહનું નિર્માણ પામે. કેના કારણે? તો કે એની બે ધ્રુવો વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવતને કારણે. હવે વિદ્યુત પ્રવાહ વહ્યો તો બાહ્ય અવરોધ પરનો વોલ્ટેજ ડ્રોપ IR અને એ જ વિદ્યુત ભારનો જથ્થો જ્યારે અહીંયા પસાર થયો તેને આંતરિક અવરોધ તરીકે બેટરીના વિદ્યુત દ્રાવણમાંથી પસાર થવું પડશે. જેવો બેટરીના વિદ્યુત દ્રાવણમાંથી પસાર થયો એટલે બેટરીમાંના આંતરિક અવરોધનો એને સામનો કરવો પડ્યો. એ આંતરિક અવરોધ ઉપરનો વોલ્ટેજ ડ્રોપને કન્સિડર કરીએ તો એ સ્મોલ આઈઆર હતું અને બંને વોલ્ટેજ ડ્રોપનો સરવાળો એટલે એ તમારા બેટરીના EMF. લો, આટલું સીધું સિમ્પલ વસ્તુ સમજાય ખરી?
આટલી વસ્તુ ખબર પડે ખરી? બસ આટલી વસ્તુ ખબર પડી જાય ને, બરાબર, એટલે તમને બધા વચ્ચેનો સંબંધ તમારી સમક્ષ મળી જાય. ચલો ક્લિયર. હવે આટલી વસ્તુ સમજ્યા પછી મારે જે સમજવું છે એ સમજવું છે કે EMF ની વ્યાખ્યા, બરાબર. હવે EMF ની વ્યાખ્યા શું છે? તો કે વિદ્યુત કોષમાંથી પ્રવાહ વહેતો ન હોય ત્યારે કોષના બે ધ્રુવ વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવતને કોષનું EMF કહેવાય. આ વસ્તુ બહુ વ્યવસ્થિત સમજી લેજો. આમ જોવા જાઓ તો EMF એટલે બીજું કશું નહીં, એ તમારા વોલ્ટેજ જ છે. શું છે? એ વોલ્ટેજ જ છે, બેટરીના વોલ્ટેજ જ છે. પણ કયા વોલ્ટેજ? કે જ્યારે બેટરી ઓપન સર્કિટ કન્ડિશનમાં હોય, એનો મતલબ કે બેટરીને તમે કોઈ પણ સાથે જોડેલી ન હોય, એ વખતે બેટરીના બે ધ્રુવ વચ્ચે જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળે ને એને EMF કહેવાય. ચલો આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. હવે તમને જે ઇક્વેશન મળ્યું, કયું મળ્યું? તો કે V is equal to epsilon minus I into R, આ ઇક્વેશન મળ્યું. ચલો ડન. આ ઇક્વેશનમાં મારે હવે જે અહીંયા શોધવાનું જ ને એ શોધવાનું છે કે આંતરિક અવરોધનું સૂત્ર. શું શોધવાનું છે? તો કે મારે આંતરિક અવરોધનું સૂત્ર મેળવવું છે. હવે ભાઈ આંતરિક અવરોધનું સૂત્ર મેળવવું હોય તો એ બહુ સિમ્પલ થઈ જાય. કેમ સર, કેમ સિમ્પલ થઈ જાય? તો કે આમાં માત્ર ને માત્ર મારે I into R ને સૂત્રનો કર્તા બનાવું તો IR is equal to શું લખાય? તો કે એના માટે લખાય એપ્સિલોન માઇનસ વી લખાય. અને જો હું આર ને સૂત્રનો કર્તા બનાવું તો એના માટે શું લખાય? Epsilon minus V by I લખાય. હા સર, આ તો બહુ સિમ્પલ છે. પણ હવે આઈ બરાબર શું લખાશે? પસાર થતો વિદ્યુત પ્રવાહ બરાબર શું લખાય? તો કે સર પસાર થતો વિદ્યુત પ્રવાહ I is equal to, તમને એક વસ્તુની ખબર પડે, પસાર થતા વિદ્યુત પ્રવાહ કે જે કેમાંથી પસાર થતો હશે? તો કે બાહ્ય અવરોધ આઈ આરમાંથી પસાર થતો હશે. તો આમાંથી ઓહમના નિયમ અનુસાર V is equal to I into R, તો આઈ ને સૂત્રનો કર્તા બનાવો તો શું આવશે? તો કે V by R આવશે. આ સૂત્ર હંમેશા યાદ રાખશું, V by R આવશે. તો બસ હવે V by R ની કિંમત હું સીધું સિમ્પલ શેમાં મૂકી દઈશ? તો કે આ ઇક્વેશનમાં મૂકી દઈશ. તો કે આના માટે simple R is equal to શું લખાય? એપ્સિલોન માઇનસ વી અપોન શું લખાય? તો કે V by R લખાય. અને આર છેદનો છેદ અંશમાં આવી જાય તો આંતરિક અવરોધ R is equal to બાહ્ય અવરોધ R into bracket epsilon minus V by V, આવું ઇક્વેશન આવશે. ચલો ડન. આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. બહુ ઇઝી વસ્તુ છે આ વસ્તુ, બહુ વ્યવસ્થિત સમજી લેજો, કશું અઘરું છે નહીં. ચલો ડન. આટલી વસ્તુ સમજાણી. આટલી વસ્તુ તમને ક્લિયર કટ સમજાવવી જોઈએ કે આંતરિક અવરોધ R is equal to આ ઇક્વેશન બાહ્ય અવરોધના સ્વરૂપમાં લખી શકાય. બાકી તો જો તમને કુલ પ્રવાહ ખબર હોય તો તમને આંતરિક અવરોધનું જે આ ઇક્વેશન જે છે ને, આ ઇક્વેશન બરાબર, આનો પણ તમે સીધો ઉપયોગ કરી શકો. ચલો આટલી વસ્તુ ક્લિયર કટ સમજાવી જ જોઈએ. ચલો ડન. આટલી વસ્તુ ખબર પડી ગઈ, આટલી વસ્તુ ક્લિયર કટ સમજાવવી જોઈએ. ઓકે, નેક્સ્ટ જે મારે મેળવવું છે એ મેળવવું છે મહત્તમ પ્રવાહનું સૂત્ર.
મહત્તમ પ્રવાહ ક્યારે મળે? ભાઈ, એક વસ્તુ સમજી લો કે મહત્તમ પ્રવાહ, પ્રવાહ મહત્તમ એટલે સિમ્પલ લોજિકલ વિચાર કરો ને, બરાબર, તો તમારો અવરોધ જે છે ને એ ન્યૂનતમ થવો જોઈએ, બરાબર? સિમ્પલ વસ્તુ છે કે મારે જો આઈ ને મેક્સિમમ કરવું હોય, બરાબર છે, આ તમારે મહત્તમ કરવું હોય તો તમારી પાસે અવરોધનું મૂલ્ય આદર્શ રીતે તો કેવું થવું જોઈએ? તો કે શૂન્ય થવું જોઈએ. પણ હવે આદર્શ રીતે અવરોધ શૂન્ય થઈ શકે નહીં. કેમ ના થઈ શકે સર? અવરોધ શૂન્ય કેમ ના થઈ શકે? તમે બાહ્ય અવરોધ કાઢી નાખો તો આદર્શ રીતે અવરોધ શૂન્ય. પણ ભાઈ, બાહ્ય અવરોધ કાઢી નાખ તો પણ બેટરીનો આંતરિક અવરોધ તો બચે કે ના બચે? કારણ કે અહીંયા જ્યારે અવરોધ તમે શબ્દ વાપરો છો ત્યારે અવરોધ જે છે, આ અવરોધ, બરાબર, તમારે પાસે બે વસ્તુ સમજાવવી જોઈએ કે બાહ્ય વત્તા આંતરિક, આ બે વસ્તુ સમજાવવી જોઈએ. ચલો ડન. તો તમે મને એક વાતનો જવાબ આપો કે મારી પાસે epsilon V is equal to I into R એવું ઇક્વેશન હતું. ઇક્વેશન શું હતું? તો કે અહીંયા simple I is equal to હું શું લખી શકું? તો કે એપ્સિલોનના છેદમાં capital R plus small r, આવી વસ્તુ લખી શકું V is equal to I R ઉપરથી. ચલો ડન. તો I is equal to મને મળતો વિદ્યુત પ્રવાહ જે છે, બેટરીમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ જે છે એ ફાઇનલી કેટલો મળે? તો કે I is equal to બેટરીના ટોટલ emf, અને ટોટલ emf ને કન્સિડર કરું તો મારે બાહ્ય અને આંતરિક બંને અવરોધોને કન્સિડર કરવા પડે, બરાબર? પણ મારે તો શું મેળવવાનું છે? તો કે સર, મારે તો અહીંયા મહત્તમ પ્રવાહ મેળવવો છે. તો ભાઈ, મહત્તમ પ્રવાહની એક અને માત્ર એક જ શરત છે, એક અને માત્ર એક જ શરત છે. શરત કોની માટે? તો કે મહત્તમ પ્રવાહ માટે સિમ્પલ બાહ્ય અવરોધ R is equal to શું કરી દેવું જોઈએ? ઝીરો. બાહ્ય અવરોધ આર બરાબર શું કરી દેવું જોઈએ? શૂન્ય. જો હું બાહ્ય અવરોધ આર બરાબર શૂન્ય કરી દઉં તો મને આ જ આઈમાંથી મહત્તમ પ્રવાહ આઈ મેક્સ મળી જાય. તો ભાઈ, જોઈ લે, મહત્તમ પ્રવાહ આઈ મેક્સનું સૂત્ર, તો કે આના ઉપરથી હું સીધું સિમ્પલ લખી શકું કે I max is equal to, બોલ શું લખાય? તો કે હવે તો બહુ સિમ્પલ છે, એપ્સિલોનના છેદમાં ખાલી આર લખાય. ચલો ડન. તો આ વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે મહત્તમ પ્રવાહ જ્યારે મેળવવો હોય તો બેટરીના EMFને માત્ર ને માત્ર તેમના આંતરિક અવરોધ વડે ભાગી નાખો તો તમને મહત્તમ પ્રવાહ મળશે. ઘણા બધા કેસની અંદર તમને મહત્તમ પ્રવાહ શોધવા માટેનું પૂછવામાં આવે છે. તો બસ આટલી જ વસ્તુ મારે બેટરીના emf, આંતરિક અવરોધ અને ટર્મિનલ વોલ્ટેજ વિશે જોવાની હતી. બીજી એક નાની એવી એક વસ્તુ સમજવાની છે, એ છે કે જ્યારે બેટરી ડિસ્ચાર્જિંગ કન્ડિશનમાં હોય, મતલબ કે સર એટલે શું, ખબર ના પડી. તો કે ભાઈ, હું તને એક વસ્તુ સમજાવું કે સપોઝ કે આપણે જે આ ઇક્વેશન મેળવ્યું, કયું ઇક્વેશન? તો કે V is equal to epsilon minus IR. આ ઇક્વેશન ખાસ યાદ રાખો, આ ઇક્વેશન ખાસ યાદ રાખો કે બેટરી જે છે ને, આ કન્ડિશનમાં બેટરી જે છે ને એ ડિસ્ચાર્જ થઈ રહી હશે. શું થઈ રહી હશે? ડિસ્ચાર્જ થઈ રહી હશે. તો ડિસ્ચાર્જિંગની પોઝિશન છે V is equal to epsilon minus IR, બરાબર?
તો પણ પરંતુ જ્યારે બેટરી ચાર્જિંગ કન્ડિશનમાં હોય ત્યારે શું? તો ભાઈ, બહુ સિમ્પલ વસ્તુ છે કે જ્યારે બેટરી ચાર્જિંગ કન્ડિશનમાં હોય, બેટરીની ચાર્જિંગ કન્ડિશન વખતે શું કરી શકાય? તો કે ચાર્જિંગ કન્ડિશન માટે એક જ સૂત્ર છે, V is equal to epsilon plus IR. આ સૂત્રનો સીધો ઉપયોગ કરવાનો છે. બીજું તમારામાં બીજું કોઈ રોકેટ સાયન્સ ચલાવવાનું નથી. તમે જ્યારે બેટરીને ચાર્જ કરવા માંગો છો તો બેટરીના emf ઉપરાંત એના આંતરિક અવરોધ ઉપર જેટલા વોલ્ટેજ ડ્રોપ થતા હશે એટલા વોલ્ટેજ તમારે એમને આપવા પડશે, તો બેટરી ચાર્જિંગ કન્ડિશનમાં આવશે. તો આટલી વસ્તુઓ તમારે બેટરીના emf, ટર્મિનલ વોલ્ટેજ અને આંતરિક અવરોધ વિશેના ટોપિકમાં યાદ રાખવાની છે કે પહેલાં તો એની માટેનો સંબંધ કયો હતો કે V is equal to epsilon minus IR. એ સંબંધ ડિસ્ચાર્જ માટે છે, આ સંબંધ ચાર્જિંગ માટે છે. મેક્સિમમ પ્રવાહ આઈનું સૂત્ર અને ખાસ કરીને અવરોધનું સૂત્ર કયા? તો કે આંતરિક અવરોધનું સૂત્ર, બરાબર? આટલી વસ્તુ જો તમને યાદ રહી જાય છે તો મને નથી લાગતું કે આ ટોપિકમાં બીજું તમારે કોઈ પણ વસ્તુ શીખવાની જરૂર હોય. ચલો, ડન. થિયોરી જે છે એ આદર્શ રીતે તમને જેટલી વસ્તુ કોઈ પણ રેફરન્સ બુકમાંથી વાંચો અને એ પ્રમાણે લખી નાખવાની. બાકી તમારે જે કોન્સેપ્ટ સમજવાના હતા એમાં આની સિવાય બીજો એક પણ વસ્તુ સમજવાની નથી. ચલો, ડન. તો આજના લેક્ચર માટે આપણે આટલું રાખીએ છીએ. નેક્સ્ટ બીજા આવા જ અમેઝિંગ અને કોન્સેપ્ચ્યુઅલ વિડીયો માટે stay tuned on Delta E Hub. Thank you so much, guys.